નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું બધાનું Forest Waala YouTube ચેનલના એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે Lrd નવી ભરતી "Big Update" આવેલી છે તેના વિશે વાત કરીશું અને Lrd અને પીએસઆઈ ભરતીનું નવેમ્બર મહિનામાં પરિણામ જશે તેની પણ માહિતી આપણે ગઈકાલે આપણી ચેનલ ઉપર મૂકેલી છે, તો ખાસ તમામ મિત્રો છે એ વિડીયો જોઈ લેજો. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાનું છે કે સૌપ્રથમ તો પીએસઆઈ અને કોન્સ્ટેબલની નવી ભરતી ક્યારે આવશે અને સાથે કેટલી જગ્યા ઉપર છે ત્યાં નવી ભરતી આવશે, તે માટેનું ગ્રાઉન્ડ અને સૌથી મોટો સવાલ કે નવી પોલીસ ભરતી છે તે 12 પાસ ઉપર આવશે કે ગ્રેજ્યુએશન, જે ઉમેદવારોને હાલ કન્ફ્યુઝન છે તેની તમામ અપડેટ આપણે મેળવવાની છે. તો ખાસ ચેનલ પર ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને લાઈક, શેર અને તમારા મિત્રો સુધી શેર કરી દો. તો સૌપ્રથમ તો નવી પોલીસ ભરતીની માહિતી તમને જણાવી દઉં કે 2024 અને 27માં આવવાની છે. તો તેની પહેલા જે હાઈકોર્ટની જે માહિતી છે જે તમને ફટાફટ જણાવી દઉં કે હાઈકોર્ટમાં જ્યારે પિટિશન દાખલ કરી ત્યારે પોલીસ ભરતીની તમામ કુલ જગ્યાની વાત કરી દો તો 25,000 છે તે ટોટલ જગ્યા ખાલી છે. તેમાંથી પહેલા પેજની 12,472 જગ્યા માટેની ભરતી હાલ ચાલુ છે અને ત્યાર પછી જે સોશિયલ મીડિયાના માધ્યમમાં અને આપણે અલગ અલગ ટ્વિટર એકાઉન્ટમાં જોયું કે 13,000 પ્લસ નવી ભરતી આવશે. એટલે કે જ્યારે નવી પોલીસ ભરતી આવશે ત્યારે તેમાં 100% છે તે જગ્યામાં વધારો થઈને જ નવી પોલીસ ભરતી જાહેર થશે. હવે આ પોલીસ ભરતી છે તે 12 પાસ આવશે કે ગ્રેજ્યુએશન તેની પણ વાત કરીશું, કેટલી જગ્યા છે તેની વાત કરી અને કયા કયા ઉમેદવારો આ ભરતીમાં ભાગ લઈ શકશે અને ગ્રાઉન્ડ ક્યારે લઈ શકે અંદાજિત, કારણ કે જે અગાઉની ભરતી છે જે 21-22ની ભરતી છે, તેની પહેલા 18ની ભરતી છે, 20ની છે, તેવી તમામ ભરતીને જો આપણે એનાલિસ કરીએ તો તમામ ભરતીઓને હશે તે 2 વર્ષ છે જેટલો સમયગાળો વહી જતો હોય છે. તો નવી પોલીસ ભરતી છે જો પહેલા ફિઝિકલ રાખવામાં આવે તો માર્ચ એપ્રિલમાં ફોર્મ ભરાઈ જાય. એટલે કે અંદાજિત છે કે જો સૌપ્રથમ ફિઝિકલ રાખવામાં આવશે તો એપ્રિલ મે માસે તે આ ભરતીના ફોર્મ ભરાઈ જશે અને આ ફોર્મ ભરવાની માહિતી જ્યારે પણ પીએસઆઈ અને કોન્સ્ટેબલનું પરિણામ જાહેર થયાના ટૂંક સમયમાં છે તે ઓફિશિયલ માહિતી આવી જવાની છે અને દિવાળી બાદ તે દોડમાં લેવાય, એટલે કે ગણી શકાય તો ઓક્ટોબર નવેમ્બર 2026માં ફિઝિકલ લેવાય જાય અને માર્ચ 2027માં પરીક્ષા લેવાઈ શકે. એટલે કે સૌપ્રથમ તો જો એપ્રિલ અને મેમાં ફોર્મ ભરાશે તો ઓક્ટોબર નવેમ્બરમાં છે તે માટેના ફિઝિકલ માટે ઉમેદવારોને બોલાવવામાં આવશે અને ફિઝિકલ પત્યા બાદ કહી શકાય કે 2027 સુધીમાં છે તે આની પરીક્ષા પણ લેવાઈ જશે. અને જો ભરતી બોર્ડ દ્વારા નિયમો બદલે અને પહેલા પરીક્ષા લે અને પછી ફિઝિકલ લે તો 2026માં ભરતી પૂરી પણ થઈ શકે છે. જો ભરતી બોર્ડ દ્વારા બની શકે કે પહેલા કોઈ નિયમોમાં ફેરફાર પર કરે અને પરીક્ષા લઈ લે અને પછી ફિઝિકલ લે તો 2026 પહેલાં છે તે આ ભરતી પૂરી થઈ શકે છે. અને ભરતી બોર્ડ દ્વારા એવું પણ કહેવામાં આવેલું છે કે બીજા પેજની ભરતી ટૂંક સમયમાં જાહેર થશે અને વર્ષ 2026 પહેલાં છે તે આ ભરતી સંપૂર્ણપણે છે તે પૂરી પણ કરી દેવાની છે. એટલે કે જે ઉમેદવારો ખાખીનું સપનું છે અને તૈયારી ચાલુ જ કરી રાખજો, કારણ કે જે ફાઇનલ છે ભરતી આવવાની છે તે આવવાની છે. હાલથી તૈયારી ચાલુ રાખશો તો સફળતા છે તે 100% મળશે. અને અમુકને તો એમ હશે કે હજુ ઘણો ટાઈમ છે, તો સમય જતા વાર નથી લાગતી. મિત્રો, તમને ખબર જ હશે કે તૈયારી કરતા 5 વર્ષ જતા રહ્યા અને ખબર પણ ન રહી. એટલે કે જેને નોકરી લેવી છે તે તૈયારી ચાલુ રાખજો. તો મિત્રો, ખાસ જે ઉમેદવારો નવી પોલીસ ભરતીની રાહ જોઈએ છે તેવા મિત્રો હાલ તૈયારી ચાલુ કરી દો, કારણ કે નવેમ્બર અને ડિસેમ્બર મહિનામાં પોલીસ ભરતીની છે તે 100% ઓફિશિયલ માહિતી છે તે આવી જશે. અને જો બની શકે તો સૌપ્રથમ જો ફિઝિકલ છે તે એપ્રિલ અથવા મેમાં આવી શકે અને પરીક્ષા છે તે ફોર્મ ભરાય અને ત્યાર પછીના નવેમ્બર ડિસેમ્બર સુધીમાં છે તે પરીક્ષા પણ લેવાઈ જાય અને 2026 સુધીમાં છે તે ઉમેદવારોને નિમણૂક પત્ર પણ આપી દેવામાં આવશે. તો આ હતી પોલીસ ભરતીની માહિતી. તો ખાસ તમને હવે જણાવી દઉં કે ભરતી ક્યારે આવશે. તો ભરતી આપણે આગળ વાત કરીએ તો નવેમ્બર ડિસેમ્બર મહિના બાદ જ આ પોલીસ ભરતીની તમામ અપડેટ છે તે આવી જશે. કેટલી જગ્યા ઉપર? તો હાલ માહિતી મળતા મુજબ 13,000 પ્લસ છે તે નવી પોલીસ ભરતીની પૂરેપૂરી શક્યતા છે તે આવી શકે. ગ્રાઉન્ડ ક્યારે? તો બની શકે કે ભરતી બોર્ડ દ્વારા કોઈ પણ નિયમોમાં ફેરફાર થાય અને પહેલા લેખિત પરીક્ષા લેવાય કે ફિઝિકલ, તો એપ્રિલ મે માં ફોર્મ ભરાશે અને નવેમ્બર ડિસેમ્બરમાં છે કા ફિઝિકલ અને કા એક્ઝામ છે તે ઉમેદવારો લેવાય છે અને વર્ષ 2027 સુધીમાં છે તે આ ભરતી પૂર્ણ પણ કરી દેવામાં આવશે. તો નવી પોલીસ ભરતી 12 પાસ કે ગ્રેજ્યુએશન? તો નવી પોલીસ ભરતી છે તે 12 પાસ ઉપર જ આવશે અને પીએસઆઈ છે તે ઓલરેડી પીએસઆઈની ભરતી છે તે કોન્સ્ટેબલ ઉપર જ આવતી હોય છે. તો આ હતી ગુજરાત પોલીસ ભરતી બોર્ડ નવી ભરતી ક્યારે આવશે. જે ઉમેદવારો રાહ જોઈએ છે તેવા મિત્રો સુધી માહિતી પહોંચાડી દેજો. જય માતાજી, જય દ્વારકાધીશ.